વિશ્વ કલ્યાણ માટે ભુજપુર પાંજરાપોળમાં ભવ્ય મહાયજ્ઞનું આયોજન. મુંદ્રા તાલુકાના ભુજપુર પાંજરાપોળ ખાતે શ્રી મહાદેવ ગ્રુપ સમિતિ આયોજનમાં વિશ્વ કલ્યાણ હેતુ ગૌસેવા માટે વિશાળ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આ યજ્ઞ શ્રી 1008 જ્ઞાનીદાસજી ત્યાગીજી મહારાજના સાનિધ્યમાં યોજાશે, જે આગામી મહિના 1 તારીખથી શરૂ થવાનું છે, જેની તૈયારી પૂરજોશમાં ચાલુ છે. આ મહાયજ્ઞમાં 54 મહાકુંડ યજ્ઞ બનાવવામાં આવશે, જેમાં 250 જેટલા યજમાનો ભાગ લેશે. આ યજ્ઞ દરમિયાન 108 શિવલિંગોની સ્થાપના કરવામાં આવશે અને તેમાં રામેશ્વર જ્યોતિર્લિંગનું નિર્માણ આકર્ષણનું મુખ્ય કેન્દ્ર બનશે. સાથે સાથે શ્રી સીતારામ નામ જપ અને ધ્વજારોપણ જેવા પવિત્ર કાર્યક્રમો આ ધાર્મિક ઉપક્રમમાં પાવનતાનો ઉમેરવામાં આવી છે. આ મહાયજ્ઞ માટે ગુજરાતભરના જાણીતા સાધુ સંતો ઉપસ્થિત રહેશે. 20 એકર વિસ્તારમાં યોજનાર આ યજ્ઞ માટે તમામ શ્રદ્ધાળુઓને ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. ગૌસેવા અને આધ્યાત્મિકતાના આ સમન્વયથી લોકમંગળ અને શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવશે. આ વિશાળ આયોજન શ્રદ્ધાળુઓ માટે અનોખો અનુભવ સાબિત થવાનું છે. યજ્ઞના તમામ આયોજનની તૈયારી પૂરજોશમાં ચાલુ છે. અહેવાલ સમીર ગોર, મુંદ્રા દ્વારા.
જોશી હરેશ શામજી અને મહાદેવ ગ્રુપ જે આ વ્યવસ્થા યજ્ઞની એમને આજે પ્રસિદ્ધ કરે છે અને એમને એટલો આનંદ થાય છે કે આજ ભુજપર પાંજરા પર સમગ્ર કચ્છ મુંદ્રા તાલુકાની અંદરમાં સારામાં સારો પહેલોમાં પહેલો આ યજ્ઞ થઈ રહ્યો છે. 108 કુંડી સીતારામ નામ જપ મહાયજ્ઞ. અને આખા કચ્છને કહીએ છીએ કે આખો કચ્છ એનામાં ભાગ લે, પૂરેપૂરો ભાગ લે પ્રભુ. અને બધા સાધુ સંત પધારશે. અને આજે ભુજપુર પાંજરા પર ગૌશાળા છે, મહાદેવ ગુરુ અને ભુજપુર પાંજરા પર સાથે બધા મળી અને આખો ગામ છે એનો પૂરો ગામનો સહયોગ છે. અને આજે મહાદેવ ગ્રુપમાં બધા જોડાયેલા છે અને 250 જોડા છે, 108 કુંડી 250 જોડાથી વધારે જજમાનો બેસી શકશે. તો બધાને લાભ લેવા માટે બધા આ ગામ ભુજપુરમાં બધા પધારો. અને મુંદ્રા તાલુકાની અંદરમાં એવો યજ્ઞ થાય છે કે શુદ્ધ વાતાવરણ આખા કચ્છને એનો ચમત્કાર થશે. જય હિન્દ, જય માતાજી.
जय सिया राम। हम लोग गुरु महाराज के साथ आए हुए हैं और उत्तर प्रदेश से बिलोंग कर रहे हैं और श्री श्री 1008 ज्ञानी दास त्यागी जी महाराज की मैं शिष्या हूँ, माहेश्वरी दास त्यागी। और यहाँ पर आपके भुज पर जो यज्ञ होना है 1 मार्च से सीताराम नाम जप महायज्ञ आपके भुज पर होने जा रहा है।
भुज पर आपके प्रांगण में सीताराम नाम जप महायज्ञ 1 मार्च से 11 मार्च तक होने जा रहा है।
શ્રી શ્રી 1008 જ્ઞાનીદાસજી ત્યાગીજી મહારાજના સાનિધ્યમાં આ મહાયજ્ઞ થઈ રહ્યો છે ભુજપર મધ્ય, જે આપણે શ્રી મહાદેવ ગ્રુપ દ્વારા થઈ રહ્યો છે. એમાં ભુજપર પાંજરાપોળ સાથે મળીને સાથે છે અને 54 મહાકુંડી યજ્ઞ થઈ રહ્યો છે. એમાં 250 જણા બેસશે, જોડી 250 જોડી બેસશે અને એના બાજુમાં 108 શિવલિંગ બનશે. એમાં એના વચ્ચોવચ્ચ એક રામેશ્વર જ્યોતિર્લિંગ બનશે, તેની પૂજા થશે. એ શિવલિંગ જે બનશે 108, એમાં શ્રી સીતારામ નામનો જપ ચાલુ રહેશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.